નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે અને સાથે જ નવા વાવેતર કરતા ખેડૂતો માટે મળ્યા છે સારા સમાચાર, જેમાં આગામી સમયમાં હાલ આગામી એક મહિના પૂરતા ભાવ કેવા રહેશે, સાથે જ નવા વાવેતરની પણ વાત કરીશું. તો હાલ અત્યારે ગુજરાતની અંદર હવે આગતરા નવા કપાસના વાવેતરો ચાલુ થઈ ચૂક્યા છે, તો ઘણા બધા વિસ્તારોની અંદર કપાસ ઉગી પણ ગયા છે. જ્યારે આ વર્ષે કપાસના વાવેતર ઘટવાની વ્યક્ત ઘટવાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. જ્યારે વાવેતરો ઘટે તો બજારને ટેકો મળશે. ઉપરાંત વાત કરીએ હાજર બજારમાં, તો કપાસ બજારમાં પાંખી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ હતો અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. કડીમાં અત્યારે પાંચથી લઈને છ જીનો ચાલુ છે, જે પણ સપ્તાહમાં બંધ રહી જાય તેવી ધારણા છે, જેના કારણે હવે ત્યાં પણ આવક એકદમ ઓછી થઈ ગઈ છે. આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર જ બજારનો આધાર ટકેલો છે. જ્યારે કપાસના વાયદાની વાત કરીએ તો એનસીડીએક્સ ઉપર કપાસનો વાયદો આજે ત્રેવીસ રૂપિયા વધીને વીસ કિલોના ભાવ પંદરસો ને નેવું રૂપિયા સુધી પહોંચી ગયા હતા. જ્યારે હાજર બજારમાં વાત કરીએ તો હાજરમાં આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ફોરજી કપાસમાં પંદરસો પચીસથી પંદરસો સાઠ, એ પ્લસમાં પંદરસોથી પંદરસો પચીસ, બી પ્લસમાં ચૌદસો પચાસથી પંદરસો, બીમાં તેરસો પચાસથી ચૌદસો પચાસ, તો સી ગ્રેડમાં બારસોથી તેરસોના ભાવ જોવા મળતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે ખાંડીએ સો રૂપિયા જેટલું બજાર ઢીલું પડ્યું હતું. જ્યારે ખાંડીના ભાવ ત્રણસો છપ્પન કિલો રૂમાં ચોપન હજાર બસો રૂપિયા બોલાતા હતા. જ્યારે વિદેશ બજારની વાત કરીએ તો બ્રાઝિલમાં જૂનની શરૂઆત થતી નવી સિઝનમાં રૂનું ઉત્પાદન પાંચ પોઈન્ટ પાંચ ટકા જેટલું વધવાનો અંદાજ છે. સાથે જ આ વર્ષે વિદેશમાં પણ રૂ બજારમાં ભાવ સારા ટકે તેવી ધારણા છે, કારણ કે અમેરિકા, પાકિસ્તાન, ચીન સહિત વિસ્તારોની અંદર કપાસના વાવેતર સારા ભાવ ન મળવાના કારણે બજાર ઘટે, વાવેતર ઘટે તેવી ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.